હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખાય તેવા અપ્પમ. એકદમ ઇઝી રીતે બની જાય છે અને ખાવામાં એકદમ ક્રિસ્પી ક્રન્ચી લાગે છે. તો ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક બાઉલ આપણે મોરૈયો લેશું. ત્યારબાદ તેમાં બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલા સાબુદાણા લેશું. બંને વસ્તુને મિક્સરમાં ક્રશ કરી લેશું. ત્યારબાદ આપણે ટુ ટેબલસ્પૂન જેટલું દહીં એડ કરીશું. દહીંનું પ્રમાણ તમે વધારે ઓછું રાખશો તો તેમાં કંઈ જ પ્રોબ્લેમ આવતો નથી. દહીંની જગ્યાએ તમે છાશનો પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ આપણે બધી વસ્તુને મિક્સ કરીશું અને થોડુંક થોડુંક પાણી એડ કરીને મિક્સ કરતા રહેશું. બેટર આપણે બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં, તે રીતનું મીડિયમ રાખવાનું છે. અહીંયા આપણે પાણીનું પ્રમાણ વધારે ના પડે તે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી આપણે પાણી થોડુંક થોડુંક જ મિક્સ કરતા રહેશું અને એડ કરતા રહેશું. ત્યારબાદ આપણે ગ્રીન ચીલીને મિક્સરમાં ક્રશ કરીને એડ કરીશું. અહીંયા આપણે લાલ મરચાંનો ઉપયોગ કરવાનો ના હોવાથી લીલા મરચાંનું પ્રમાણ થોડુંક વધારે જ રાખ્યું છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ રાખી શકો છો. ત્યારબાદ બેટરને આપણે સરખી રીતે મિક્સ કરી લેશું. બેટર આપણે આટલું જ જાડું રાખવાનું છે. ત્યારબાદ તેમાં થોડી કોથમીર એડ કરીશું અને બેટરને વીસથી પચીસ મિનિટ રેસ્ટ કરવા દેશું. વીસથી પચીસ મિનિટ બાદ આપણું બેટર આ રીતનું પતલું થઈ જાય છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને આ રીતે આપણે ઓઇલ સ્પ્રેડ કરી દેશું. ઓઇલને આપણે સરખી રીતે સ્પ્રેડ કરીશું, જેથી આપણા અપ્પમ ચોંટી જાય નહીં. ઓઇલ સરખું સ્પ્રેડ નહીં થયું હોય તો આપણા અપ્પમ ચોંટી જશે અને તેને રિમૂવ કરવામાં પણ વાર લાગે છે.
ત્યારબાદ આપણે બેટરને એડ કરી લેશું. વીસથી પચીસ મિનિટ રેસ્ટ કરે ત્યાં સુધી આપણું બેટર આવું પતલું થઈ જાય છે, જેથી આપણે પાણીનો ઉપયોગ ઓછો જ કરવાનો છે. કોઈપણ જાતના સોડા વગર જ આપણા અપ્પમ મસ્તન બને છે. આ રીતે ઢાંકીને પાંચ મિનિટ કૂક થવા દેશું. ત્યારબાદ તેને આ રીતે ચેક કરી લેશું. જો એક સાઈડ બની ગયા હશે તો ઓટોમેટિક જ તેને આપણે પલટવામાં વાર લાગતી નથી અને જો કાચા હશે તો થોડાક તે ચીપકી જાય છે. બંને સાઈડ આપણે આ રીતે કૂક કરી લેશું. રિયલીમાં ખાવાની બહુ જ મજા આવે છે, તો રેસીપી આ જરૂરથી ટ્રાય કરજો. આવી નવી નવી રેસીપી બનાવશું ઉપવાસ માટે તો ઉપવાસ કરવાની પણ બહુ જ મજા આવે છે. લાગે છે ને એકદમ મજેદાર? જોઈને કોઈ પણ ના કહી શકે કે આપણે આ મોરૈયા અને સાબુદાણામાંથી બનાવ્યા છે અને ઉપવાસમાં ખાવાના છે. એકના એક વસ્તુ તમે ઉપવાસમાં ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે નવી રેસીપી ટ્રાય જરૂરથી કરજો. મારા યુટ્યુબ ચેનલ ઉપર ઉપવાસ માટેની બહુ બધી રેસીપી મૂકેલી છે, તો તમે જઈને જરૂરથી જોજો અને દરેક રેસીપી ટ્રાય પણ જરૂરથી કરજો. પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બને છે, એકદમ ક્રન્ચી અને ક્રિસ્પી બને છે. રિયલી ખાવામાં બહુ જ મજા આવે છે. ફરીથી ઓઇલ સ્પ્રેડ કરીને આપણે બેટરને એડ કરી લેશું. આ રીતે આપણે બધા અપ્પમને રેડી કરી લેશું અને આપણે પકોડા પણ કહેવાય છે. શું તમે આ રીતે કોઈ દિવસ બનાવ્યા છે ઉપવાસ માટે રેસીપી?
વીડિયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. નવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Subscribe my channel and join Cooking with Disha.
Wow!